આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરતના ઉધના મગદલ્લા રોડ પર આવેલ સોશિયો સર્કલ નજીક પાણીની લાઇનમાંથી રસ્તા પર લાખો લીટર પાણી વહ્યું હતું. રસ્તા પર પાણી પ્રેશર સાથે બહાર આવતા સર્કલ પર પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પાલિકા દ્વારા કામકાજના સમયે રસ્તા પર પાણીની પાઇપલાઇન સાફ કરવા માટે રસ્તા પર પાણીનો જે વેડફાટ થયો તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. લોકોએ કહ્યું કે લાખો લીટર પાણી રસ્તા પર વહેવાની સાથે સર્કલ પર પાણી ભરાતા ટ્રાફિક સર્જાતા લોકોને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. એમપી શાહ, ડેપ્યુટી ઇજનેર, હાઇડ્રોલિક વિભાગે જણાવ્યું કે ખટોદરાથી અલથાણ સુધીની એક હજાર બસો મીમી વ્યાસની લાઇન નાખવામાં આવી રહી છે, જેના થકી અઠવામાં પાણી લઈ જવાનું છે. એ લાઇન નવી શરૂ કરવામાં આવી રહી હોવાથી તેનું ઘસીને ગંદકી જે હોય તે દૂર કરવા માટેની કામગીરી ચાલી રહી છે. Satyaday dot com, Surat.
N P Shah, deputy engineer, hydraulic department.
સાહેબ, શું કામગીરી ચાલી રહી છે સોશિયલ સર્કલ પર?
ખટોદરાથી અલથાણ સુધીની બારસો મિલીમીટર વ્યાસની લાઇન નવી નાખવામાં આવેલ છે, જે અઠવા ઝોનમાં પાણી લઈ જવાનું છે. એ લાઇન નવી ચાલુ કરીએ છીએ તો એનું ફ્લશિંગ, ગંદકી અંદર જે હોય તે સાફ કરવા માટે ફ્લશિંગની કામગીરી ચાલી રહી છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.